અયોધ્યા ખાતે યોજાનાર રામલલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માહિતી આપી શામળાજી વિષ્ણુ મંદિર ને રોશનીથી શણગારાયો શામળાજી આર્ટસ કોમર્સ બી એડ અને નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ વીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રતિકૃતિની થીમ પર રંગોળી સ્પર્ધા યોજશે સ્પર્ધામાં ભાગ લેનારા

રામ જન્મપૂર્મિમાં મંદિરનો જે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે એના અનુસંધાનમાં સમગ્ર દેશમાં લોકોને સ્વયંભૂ રીતે ઉત્સાહના કારણ ઉત્સાહથી જે ઉત્સવ મનાવવામાં આવેલો છે એમાં આપણા શામળાજી વિષ્ણુ મંદિર પણ ખૂબ અગ્રેસર રીતે લોકોમાં જાગૃતિ આવે સમજણ આવે અને ઉત્સાહ વધે અને દેશદાસ વધે એ એવી રીતે અને એના માટે આ કાર્યક્રમ આપને જે માહિતી આપી એ મુજબ બાવીસ તારીખથી બાવીસ તારીખના દિવસે સરસ રીતે ઉજવનાર છે અને એ કાર્યક્રમ અઢારમી તારીખથી શરૂ થઈ ગયો છે અને લગભગ ચોવીસ તારીખ સુધી ચાલશે અને દિવાળીમાં જે રીતનું વાતાવરણ હોય છે એવું સુંદર વાતાવરણ અત્યારે થયું છે અને બધા લોકો હરિભક્તોને લાભ મળે એવા આશયથી આપસ અને એની માહિતી બધાને મળે એવા શુભ આશયથી આપ સર્વને અત્યારે બોલાવ્યા છે વખત વખત ભૂતકર્મ આપના તરફથી મંદિરને ખૂબ સારો સહકાર મળ્યો છે અને ભવિષ્યમાં પણ ખૂબ સારો સહકાર મળશે આ વખતે પણ મળશે એવી આપ સર્વથી અપેક્ષા છે જયદીપ ભાટિયાનો રિપોર્ટ એસના ન્યૂઝ આર વર્નિ અમારી તમામ માહિતીથી અપડેટ કહેવા માટે જોડાયેલા રહું એસના ન્યૂઝ સાથે